ભરૂચ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત હેઠળ થતા રોડ કામોમાં ગંભીર બેદરકારી અને ગુણવત્તાની ઉણપ હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્રમાં કરોડો રૂપિયાના રોડ બાંધકામના નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું જણાવ્યું છે સાથે જ રોડકામોની વિગતો દર્શાવતા બોર્ડ સુરક્ષા વ્યવસ્થા અને ગુણવત્તા ચકાસણીના નિયમોનું પાલન થતું નથી કામ દરમિયાન ડાયવર્ઝન લાઇટિંગ અને મંજૂરી માટે સેફ્ટી સાધનોની વ્યવસ્થા ન હોવાના કારણે અકસ્માતોનો ભય વધી રહ્યો છે આમ આદમી પાર્ટીએ ભરૂચ જિલ્લામાં છેલ્લા વર્ષોમાં થયેલ તમામ રોડકામોની ત્રીજા પક્ષો દ્વારા ગુણવત્તા તપાસ કરાવવાની તેમજ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ ભરૂચ નાયબ કાર્યપાલક ઇજનેરને એક અરજી કરવામાં આવી છે અગાઉ જે સ્થાનિક સ્વરાજના જે ઇલેક્શનો આવી રહ્યા છે ઇલેક્શનોને ધ્યાનમાં રાખી અને ભાજપ સરકાર દ્વારા તાત્કાલિકના ધોરણે બધા જ ટેન્ડરોની પ્રક્રિયા એ લોકોએ પૂર્ણ કરી અને અત્યારે કામ એ લોકોએ જંગી હંગામી ધોરણે એ લોકોએ ચાલુ કરી દીધું છે ત્યારે એ લોકો કામ કરે છે એ સારી વાત છે જનતાના પ્રશ્નો જનતાને પ્રશ્ન જે છે એના નિરાકરણ આવે છે સારી વાત છે પરંતુ અમુક અધિકારીના કારણે જ્યારે કોન્ટ્રાક્ટરો બિલકુલ બેમાની કરે છે બિલકુલ નિયમો અનુસાર કામ નથી કરતા એવા સમયે એમની જે રજૂઆત લઈને આપણે આવ્યા છે ત્યારે અધિકારી એમ કે છે કે ભાઈ અમારા એ લોકોએ જે બોર્ડ નથી મૂક્યું એસ્ટિમેટ જે બોર્ડ મૂક્યું નથી એ નિયમોનો કોઈ ભંગ નથી એવું એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે પરંતુ સ્થાનિક જે જનતા છે જે ગુજરાતની જનતા છે એ લોકો ટેક્સ ભરી રહ્યા છે આ ટેક્સ ના રૂપિયા છે એના વિસ્તારની અંદર કેવા રોડ બની રહ્યા છે છે એને જાણવાનો પૂરેપૂરો હક અધિકાર છતાં પણ અધિકારી અને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરોને ચારવી રહ્યા છે આમ આદમી પાર્ટી આવું કદી બી નહીં ચલવી લે આગામી દિવસોમાં આનાથી ઉગ્ર કદાચ કોઈ રજૂઆત કરવાની થશે તો આનાથી અગાઉ જે એમના ઉપરાધિકારી હશે એમને પણ રજૂઆતો કરશે અને આનાથી ઉગ્ર કોઈ કાર્યક્રમ આપવાનો થશે તો પણ એમ લોકો આપીશું